ત્યારબાદ કુવાડા પોલીસ સ્ટેશન અમે તપાસ ચાલુ કરેલી હતી તપાસ દરમિયાન સાબર થી માંડી ને છેક રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા એ દરમિયાન સાબર રાજકોટ વચ્ચે ખોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડા એ કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસુલ રસુલ ચોક ની આજુબાજુ આવતા એને જે રીતે કપડા આપેલા કપડા પહેરાવેલા એ લોકોને પણ ઓળખ થઈ છે અને તે લોકોનું પણ નિવેદન કહેવામાં આવેલું છે ત્યારબાદ જે એકસો આઠ હતી જે એકસો આઠના કર્મચારી મરણ જનાર ને જીવતી હાલતમાં પોતાની એકસો આઠમાં લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા એને પણ ઓળખ કરી અને એમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને એમને જગ્યા પણ વેરીફાય કરેલી છે ત્યારબાદ મરણ જનાર જે છે રામધામ આશ્રમમાંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક ની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનું હાલ ફોરેન્સિક પીએમમાં આવેલ છે અને હાલ અત્યારે પોલીસ સ્ટેશનથી દરેક બનાવવાળા સ્થળેથી કુવાડવા તેમજ એરપોર્ટ વાળા રોડ તેમજ આ બાજુ ઇન્ડિયન ટોપ સુધી તમામ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે જેમાં કયા વાહન થી અકસ્માત થયું છે તે બાબતની તપાસ પૂરતેજમાં ચાલુ છે અને હાલ એ બાબતની તપાસમાં અમે ગંભીરતા લઈ રહ્યા છીએ જે જાના નિશાન મળ્યા છે એ અકસ્માત થી છે કે પછી માર મારી એની જરૂર છે એ ડોક્ટર સી તો એને જે ઈજા છે એ જ બતાવે છે પણ હાલ મારું તારણ એવું છે કે આ જે ઈજાઓ છે એ અકસ્માતથી થયેલી હોવાનું જણાય છે એ ના જણાવી શકે કોઈ માર મારેલી છે પણ હાલ જે જગ્યા પરથી અમને આઠે કર્યા હતા અને વર્ણન કર્યું છે આ રીતના આપણે સ્થિતિમાં

તારે ટીવી લોક તોને જરે લાવ્યા ત્યારે તો કે વાહ પાત્ર રો રો પિયાના સીસીટીવી તો તો નહી હાલત રે અમે જે રોડ ના ને એનાય બધા છે તો અમારી પાસે એ વાત આગર આવશે તો અમે બાબન પણ સીસીટીવી ચેક કરવામાં આવશે 4 તારીખે બોડી મળી 9 તારીખે પરિવારને જાણ થઈ આ વચ્ચેનો જે 5 6 દિવસનો ગાડો છે એ સમય આટલો શુકાવ નીકળી તો અમારી પાસે જારે આ રીતના જે

ઇજાના નિશાનો છે પેટ એના ભાગે અને પાછળ ના ભાગે ત્યાં સૌથી વધારે